વાવવાનો લક્ષ્યાંક રાખ્યો છે. આ લક્ષ્યાંકને પૂરો કરવા માટે ગ્યાસપુરના પીરાણા ડમ્પ સાઇટ પર આઠ હજાર વૃક્ષો ઉગાડવાનો નિર્ણય કરાયો છે. જેમાંથી ત્રણ હજાર જેટલા વૃક્ષોનું વૃક્ષારોપણ કરાયું છે અને પાંચ હજાર જેટલા વૃક્ષો ઓગસ્ટ મહિના સુધી ઉગાડવાનો દાવો છે. મહાપાલિકાના નિર્ણયને લઈને વિપક્ષે સવાલો ઉઠાવ્યા છે. કોર્પોરેશન માત્ર ટાર્ગેટ પૂરો કરવા ગમે ત્યાં વૃક્ષારોપણ કરતું હોવાનો વિપક્ષે આરોપ લગાવ્યો. પીરાણા ડમ્પ સાઇટ પર જમીન અને આબોહવા પ્રદૂષિત હોવાના લીધે વૃક્ષો ઉગી શકે તેમ ન હોવાનું વિપક્ષે જણાવ્યું.
ડમ્પ સાઇટની વાત કરીએ તો પીરાણા ડમ્પ સાઇટનો જે એરિયા છે, જે સોલિડ વેસ્ટ વિભાગે ક્લિયર કર્યો છે, એ લગભગ સાડા ત્રણ હજાર ચોરસ મીટરનો છે. આની અંદર ત્રણ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ થઈ ચૂક્યું છે, બીજું પાંચ હજાર અત્યારે પ્લાનિંગમાં છે, એ અત્યારે અમે કરી રહ્યા છે. પણ અહીંયા લીચેટ હોવાના કારણે, સોલિડ વેસ્ટ જમીનમાં હોવાના કારણે આની ઉપર આઠ ફૂટ જેટલી માટી, સારી માટી અમે નાખી રહ્યા છીએ. આઠ ફૂટ માટીનું થર કરી અને ત્યાં પ્લાન્ટેશન કરી રહ્યા છે અને ત્રણ હજાર થઈ ગયું છે અને વધુ પાંચ હજાર થશે. આમ કુલ આઠ હજાર વૃક્ષોનું વૃક્ષારોપણ જે જગ્યાએ પીરાણા ડમ્પ સાઇટ હતી એ જગ્યા ક્લિયર કરીને ત્યાં કરવાનું આ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પ્લાનિંગ કર્યું છે.
गुजरात की सबसे बड़ी डंप साइट यानी कि पिराना डंप साइट के पास बार बार प्लांटेशन करने के दावे करते हैं, लेकिन जैसे सभी को पता है कि डंप साइट के पास प्लांटेशन उगना और प्लांटेशन करना एक असंभव कार्य है, क्योंकि वहां पर इंडस्ट्रियल एरिया भी है और पूरे अहमदाबाद का एक कचरा एक वो डंप साइट पर डाला जाता है। ये साफ बताता है कि अपना टारगेट को पूरा करने के लिए सिर्फ ऐसी जगह पर प्लांटेशन किया जाता हो जहां पर पेड़ पौधे उगने ही नहीं वाले हो। कांग्रेस पार्टी ये मांग करती है कि दूसरे विस्तार में प्लांटेशन करना चाहिए, उधर प्लांटेशन इम्पॉसिबल हो वहां पर कर कर अपनी बुद्धि का प्रदर्शन गार्डन डिपार्टमेंट कर रहा है।